Junagadh માં જીઈબી એન્જીનીયર્સ એસોસિએશનનું સત્યાવીસમું ત્રિવાર્ષિક અધિવેશન ભવ્ય રીતે યોજાયું છે. કોરોનાના વિરામ બાદ પ્રથમ વખત યોજાયેલા અધિવેશનમાં રાજ્યભરના સેંકડો એન્જીનીયર્સ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલ અને જીઈબી એન્જીનીયર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ ગોરધન ઝડફિયા સહિત અગ્રણીઓએ હાજરી આપી હતી. એન્જીનીયર્સની છ મુખ્ય માંગણીઓને સ્વીકારવામાં આવતા ખુશીની લાગણી વ્યક્ત થઈ છે.
આજે અમારી સાત કંપનીઓ, જેટકો સહિત અને ડિસ્કોમ, આ બધી કંપનીઓ કોરોના કાળ પછી, આમ તો આ તમામ એન્જિનિયર્સ વર્ગ એક અને વર્ગ બેના દર ત્રણ વર્ષે એમનું અધિવેશન ભરાતું હોય છે, પરંતુ કોરોના કાળ પછી એ ભરી શક્યા નહોતા અને આ વખતે પરિવાર સહિત Junagadh અને ગિરનારના દર્શન અર્થે અને સાથે બેથી ત્રણ દિવસનો આખો કાર્યક્રમ હોય છે કે જેની અંદર એકબીજાને મળવાનું અને જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી ભૌગોલિક રચનામાંથી આવતા હોય એન્જિનિયર્સ, એટલે એકબીજા સાથે વાર્તા વિષયનો વિચાર વિનિમય થાય એના માટે પણ થાય અને સાથે બેસી એકબીજાના પ્રશ્નોની પણ ચર્ચા કરી શકાય એ રીતનો કાર્યક્રમ દર વર્ષે ત્રણ વર્ષે કરતા હોય છે, એ પ્રમાણેનો કાર્યક્રમ હતો.
ફરજ બજાવું છું. આજ રોજ અમારું ત્રિવાર્ષિક અધિવેશન સત્યાવીસમું ગુજરાત રાજ્યના જીઈબી એન્જિનિયર એસોસિએશનની સાત કંપની કે જે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, જેટકો, જીસેક અને એની માતૃ સંસ્થા એવી જીયુવીએનએલના સાત હજાર મેમ્બરો જે જીઈબી એન્જિનિયર એસોસિએશનના સભ્યો છે, જે જુનિયર ઇજનેરથી ચીફ ઇજનેર સુધીના અમારા સભ્યો છે, આ પરિવાર સાથે અત્રે ઉપસ્થિત રહે અને સાથે સાથે આજના દિવસે અમારા આમંત્રણને માન આપીને ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તેમજ અમારા પ્રેસિડેન્ટ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહી અમને સૌને માર્ગદર્શન.